વરસાદની વાત કરી લઈએ તો આજે તારીખ 4/7/2025થી ગુજરાતમાં ચોમાસું જોશમાં આવી ગયું છે. દક્ષિણના વિસ્તારોમાં પાણી તરબોળ થઈ ગયા છે. ગુજરાતમાં વરસાદ લાવતી સિસ્ટમ સક્રિય હોવાથી ગુજરાતના લગભગ સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. ગુજરાતના 6 જિલ્લામાં ભારે વરસાદનું અનુમાન છે. હવામાન વિભાગે આ 6 જિલ્લાને ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. બીજી બાજુ દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ છવાયો છે. ડાંગના સુબીર, તાપીના ડોલવણમાં સૌથી વધુ વરસાદ વરસી ગયો છે. મિત્રો, ઉત્તર ગુજરાતમાં વરસાદની વાત કરીએ તો બપોરના 1 વાગ્યા સુધી ઉત્તર ગુજરાતમાં વરસાદી આફત નોંધાવી છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠાને રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. પવન સાથે ભારે વરસાદની આગાહી પણ હવામાન વિભાગે કરી દીધી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બપોરના 1 વાગ્યા સુધી ઉત્તર ગુજરાતમાં વરસાદી આફત, જેમાં સાબરકાંઠા, મહેસાણા, પાટણને અને રેડ એલર્ટ કરી દેવામાં આવી છે અને ભારે પવનની આગાહી હવામાન વિભાગ દ્વારા પણ કરી દેવામાં આવી છે. ગુજરાતમાં વરસાદે રમઝટ બોલાવી છે ત્યારે આજે મેઘાની સવારી ઉત્તર ગુજરાત તરફ વળી છે. આજે બનાસકાંઠા અને સાબરકાંઠામાં અતિભારે વરસાદની આગાહી વચ્ચે બંને જિલ્લાઓમાં આજે સવારથી જ ભારે વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને બનાસકાંઠા જિલ્લામાં મોટાભાગના તાલુકામાં મેઘાએ ધડબડાટી બોલાવી છે. ધાનેરામાં 4 કલાકમાં 4 ઇંચ વરસાદ ખાબકી ગયો હતો. બનાસકાંઠામાં જાણે આભ ફાટ્યું એમ માત્ર 3 કલાકમાં જ 8 ઇંચ વરસાદ વરસી ગયો છે. છેલ્લા 24 કલાક દરમિયાન બનાસકાંઠામાં વડગામ તાલુકામાં સૌથી વધુ 8.6 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. સવારે 6થી 10 કલાક સુધીમાં બનાસકાંઠાના ધાનેરા તાલુકામાં 4 ઇંચ વરસાદ કરતાં વધારે વરસાદ વરસી ગયો છે. જ્યારે સાબરકાંઠાના ઈડર તાલુકામાં 3 ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. દક્ષિણ ગુજરાતમાં પણ મેઘરાજાની તોફાની બેટિંગ ચાલુ છે. બનાસકાંઠાના ધાનેરામાં 4 ઇંચ વરસાદ વરસી ગયો છે. સાબરકાંઠાના ઈડરમાં 4 ઇંચ વરસાદ વરસતા રસ્તામાં પાણી ભરાઈ ગયા હતા. હવામાન વિભાગની આગાહી અનુસાર બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણાને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે કચ્છ, અરવલ્લી, મહીસાગર, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ, પોરબંદર, વલસાડ, દાદરાનગર હવેલીને વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, આગળ વરસાદની વાત કરીએ તો ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. ત્યારે હવામાન વિભાગે આગામી 3 કલાક ઉત્તર ગુજરાતમાં અત્યંત ભારે વરસાદ વરસી ગયો છે. આગામી 3 કલાકમાં ગાજવીજ સાથે 41થી 61 કિલોમીટરની પ્રત્યે પવન ફૂંકાવાની આગાહી પણ હવામાન વિભાગે કરી છે. ગુજરાતના 4 જિલ્લાને રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. કચ્છ અને ઉત્તર સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરી દેવામાં આવી છે. 6 જુલાઈથી સૂર્ય પૂર્વ નક્ષત્રમાં આવતા સૌરાષ્ટ્ર સહિત રાજ્યમાં ફરી એક વહન આવતા ભારેથી અતિભારે વરસાદ આવશે. 6 જુલાઈથી બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ બનવાની શક્યતા છે. 9 જુલાઈથી રાજ્યના ઘણા ભાગોમાં વરસાદની શક્યતા છે. 23થી 29 જુલાઈ વચ્ચે પણ આ ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. આ તરફ હવામાન વિભાગે 3 જુલાઈએ રાજ્યના 2 જિલ્લા બનાસકાંઠા અને સાબરકાંઠાને રેડ એલર્ટ આપ્યું છે અને અત્યારે પવનની ગતિમાં ખૂબ જ વધારો થાય તે પણ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અંબાલાલ પટેલની નવી આગાહી ધ્રુજાવી મૂકે તેવી સામે આવી છે. ગુજરાતમાં મેઘરાજા પાયમાન થઈ ગયા છે. ચારે બાજુ પાણી રેલમછેલ કરી નાખશે. હાલમાં દરરોજ ગુજરાતમાં કોઈને કોઈ ખૂણે વરસાદની બાગાજીકી બોલાવી રહ્યો છે, ત્યારે હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે ફરી એકવાર મોટી આગાહી કરી છે. અંબાલાલે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે, જ્યારે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલના અનુસાર પ્રમાણે વાત કરીએ તો આગામી 3થી 5 જુલાઈ દરમિયાન ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી રહ્યા છે. વરસાદની વાત કરીએ તો પાલનપુરમાં 3 કલાકમાં 7 ઇંચ વરસાદ પડ્યો છે, જેમાં પાલનપુર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં અનેક જગ્યાએ પાણી ભરાયા છે. પાલનપુરના નીચાણવાળા વિસ્તારોમાં ઘરોમાંથી પાણી ઘૂસી ગયા છે તથા પાલનપુરના બસ સ્ટેન્ડ, ગણેશપુરા, અંબાજી હાઈવે પર પાણી ભરાઈ ગયા હતા, જેમાં વરસાદના કારણે પાલનપુરમાં અનેક જિલ્લાઓમાં બેટમાં ફેરવાઈ ગયા છે. મહેસાણા જિલ્લામાં પણ મોડી રાતથી મુસળધાર વરસાદ ખાબક્યો છે, તેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. વિજાપુરમાં 6 ઇંચ, ખેરાલુમાં 1.5 ઇંચ, કડીમાં 1.75 ઇંચ જેવા વરસાદ જોઈ શકાય છે અને ખાબોચિયા ભરી દીધા છે. ભારે વરસાદને કારણે જનજીવન પર અસર પડી ગઈ છે. મહેસાણા જિલ્લામાં ધોધમાર વરસાદ ખાબક્યો, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે તો ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. રસ્તાઓ જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવી ગયા છે. ગરનાળામાં પાણી ભરાઈ ગયા છે. વરસાદ એટલો પડ્યો છે કે ખેતરોમાં ખેડૂતોના તૈયાર થયેલો પાક પણ નષ્ટ થઈ ગયો છે. છેલ્લા એક મહિનાના ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે. ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. નૈઋત્યના ચોમાસાના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી પાણીની તબાહી મચાવી દીધી છે અને આ બધાની વચ્ચે આજે હવામાન વિભાગે નવી આગાહી કરી છે. આજે રાજ્યમાં 19 જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં 14 જિલ્લા યલો એલર્ટ અને 13 જિલ્લાને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતમાં મેઘરાજાએ ધમાકેદાર બીજા રાઉન્ડની શરૂઆત કરી દીધી છે.